પણ એ આવનાર દિવસોમાં હવે એને દેખાડશે. પાટીદાર સમાજ જાગૃત થઈ ગયો છે, હવે એ ભય દેખાડે છે, એ ભય છે.
હમ
અને જે પાટીદાર સમાજ અત્યારે સરદાર પટેલની જયંતિ વખતે ભેગા થવાના હતા ને જે ભય દેખાવા માંડ્યો, એટલે એને હાર્દિક જાડેજાને રીબડામાં મારા ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરવા જયરાજના છોકરાને જયરાજે પૂર્વજીત કાવતરું કરીને મોકલેલ છે. હું છાતી ઠોકીને કહું છું, અને સમય આવે ત્યારે સાબિતી સાથે હું પત્રકારોને આપીશ.
એવું એ ડરાવવાનો પ્રયત્ન હતો તમારો?
ડરાવવાનો મને તો નહીં, મને તો ઠીક છે, પણ ગોંડલના જે પાટીદાર સમાજના લોકો છે કે અન્ય સમાજના લોકો છે એને દબાવવા માટે કે જો રીબડામાં અમે આ કરી શકતા હોય તો તમારું શું આવે, એટલે ભયના ઓથાર હેઠળ કોઈ બહાર ના નીકળે. જ્યારે આ લોકો જ્યારે પાટીદાર સમાજની જે રેલી નીકળે સરદાર જયંતિ દિવસે, તેથી આ લોકો ન જોડાય એના માટેનું આખું ડ્રામા છે.
હમ
પોલીસો જ જાણે છે કે હાર્દિકની ઓકાત નથી, એટલા માટે ઓકાત નથી કે હાર્દિકનો બાપ મારો મિત્ર હતો હરદેવસિંહ જાડેજા.
હમ
આ હાર્દિક મારી ત્યાં અઠવાડિયામાં બે વખત આવતો મારા ફામે, હું અને મારા શાળા રામદેવસિંહ આગળ હું હાજર ન હોય તો. આ હાર્દિકની મમ્મી આવતા, આ હાર્દિકની મમ્મીને કેન્સરની બીમારી હતી અને મેં એને પાંચ સાત લાખ રૂપિયા કેન્સરની બીમારીના સારવારના મેં આપ્યા છે.
હમ
આ હાર્દિકને જ્યારે પણ પૈસા જોતા હોય ત્યારે રીબડા આવી લઈ જતો. જો એને ખરેખર રાજદીપ સિંહ વાંધો હોય તો મારી ઘરે શું કામ આવે?
હમ
આ તો એક એલીબી ઊભી કરી અને તમે ફાયરિંગ કરાવીને તરત જ તે જવાબદારી સ્વીકારી મળી. કેમ આ લોકોની ફાટી?
હમ
તરત જ તે હાર્દિક જવાબદારી લે કે ભાઈ મેં કર્યું છે, તો કેમ ગોંડલવાળાની ફાટે? તમે છાના માના હું કામ કરો, ખુલ્લા આવો ને, તમારે કરવું છે.
હમ એમ નહીં તો તો ખુલ્લા આવવાની વાત થઈ, તમને એ પૂછું કે અલ્પેશ કથિરિયા, જિગીશાબેન આ બધા આવ્યા હતા, એમાં બધા એવું કહે કે એમાંય તમારો હાથ હતો, તો એમાં તમે કેમ ખુલ્લા ના આવ્યા?
ક્યાં મારો હાથ? એ એક પટેલ સમાજને એને ચેલેન્જ આપી હતી જયરાજે, અને પટેલ સમાજ આવ્યો હતો.
નહીં નહીં, ગણેશે ચેલેન્જ આપી હતી સુલતાનપુરની સભામાં.
હા, એટલે હા હા પણ પટેલ સમાજને ચેલેન્જ આપી હતી, જયરાજે આપી હતી કે એના દીકરાએ આપી હતી, એટલે એનો જવાબ દેવા આવ્યા હતા અલ્પેશભાઈ બધા.